rajkot જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી. સામાન્ય સભામાં બજેટને લઈને ચર્ચાઓ કરવામાં આવી. નવસો પિસ્તાલીસ કરોડના બજેટને બહાલી આપવામાં આવી. વિરોધ પક્ષના નેતા અર્જુન ખાટરિયા ભાજપમાં ગયા બાદ પ્રથમ સામાન્ય સભા મળી. અર્જુન ખાટરિયા સહિત પાંચ સભ્યો ભાજપમાં ગયા હતા. હવે જિલ્લા પંચાયતમાં કોંગ્રેસના સાત સભ્યો રહ્યા. જિલ્લાના અલગ અલગ કામોને આ બેઠકમાં મંજૂરી આપવામાં આવી. કોંગ્રેસના વિરોધ પક્ષના નવા સભ્ય મનસુખ સાકરિયાએ પણ વિરોધ કર્યો હતો. અમારા વિસ્તાર જસદણમાં કામો નથી થતા અને વિછિયા વિસ્તારમાં કોઈ ગ્રાન્ટ ન આપવામાં આવી.
આજની ખાસ સામાન્ય સભામાં rajkot જિલ્લા પંચાયતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. કુલ ચારસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયાના કામ છે એ લેવામાં આવ્યા છે. એ સિવાયના જે અઢાર કરોડ રૂપિયા જિલ્લા પંચાયતના સ્વભંડોળના છે એ એડ કરવામાં આવ્યા છે. એ સિવાય કોઈ લોકો ઉપર કોઈ જાતનો વેરો નાખવામાં આવેલ નથી અને સ્વૈચ્છિક બધા લોકોએ આ બજેટને સર્વમતે મંજૂરી આપેલી છે. છતાં પણ જિલ્લાના વિકાસમાં જે કાંઈ ઘટશે એ અમે રાજ્ય સરકારને વિનંતી કરી અને વધારાના પૈસા લઈ અને જિલ્લાનો આખા વર્ષનું નવું આયોજન કરી અને સૌનો વિકાસ થાય એવા પ્રયત્ન કરવામાં આવ્યા છે. સાહેબ, ખરેખર કોંગ્રેસવાળાની ખોટી માનસિકતા છે. હમણાં જ વિછિયા અને જસદણના જે આગેવાને વાત કરી કે અમને પૈસા નથી મળતા, તો યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગયા અઠવાડિયામાં ત્રણસો ને સત્તાવન કરોડ રૂપિયાનું કામ અને પાણીને લગતા બધા પ્રશ્નો ત્યાં વિછિયાની અંદર જઈને સોલ્વ કરવામાં આવ્યો છે. આપ પણ જોઈ શકો છો. એ સિવાય જે ગઈ સાધારણ સભા પહેલાં અમારી જે અરે કારોબારી ચેરમેને જે મિટિંગ લીધી એમાં તેર કરોડ રૂપિયા પણ વિછિયા વિસ્તારના જ કામ લેવામાં આવ્યા છે. એટલે એ લોકો ખોટા આક્ષેપ કરે છે અમને પૈસા નથી મળતા. આ તે જિલ્લાના સૌથી વધુ પૈસા જસદણ અને વિછિયા વિસ્તારને મળ્યા છે. કોઈ ખોટી વાત છે. આવા લોકોની અમારે કોઈ જરૂરિયાત નથી. એ લોકો એના સ્ટેન્ડ ઉપર છે. ખરેખર તો એ લોકોને વિકાસની વાત આવડતી નથી, એટલે અમારી પર ખોટા આક્ષેપ કરે છે.
આજની આ સામાન્ય સભામાં ચોવીસ પચીસનું જિલ્લા કક્ષાનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ અગાઉ અમને એવું કહેવામાં આવ્યું હતું કે આપ દરેક સભ્યને અગિયાર અગિયાર લાખ રૂપિયાનું કામ એ સૂચવવાનું છે. અમે લોકોએ લેટર પેડ ઉપર સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અગિયાર અગિયાર લાખ રૂપિયાના કામ સૂચવી દીધેલા હતા, પણ ભાડલા, કમળાપુર, શિવરાજપુર, વિછિયા, પડધરી, સરદાર અને આણંદપુર અમારા સાત કોંગ્રેસના સભ્યો છે, એમાંથી એક પણ સભ્યનું સૂચન હાલ આજે અમને આપ્યું છે લિસ્ટ, એમાં એક પણ કામ અમારું લેવામાં આવ્યું નથી. અને મેં એક જિલ્લા પંચાયતના એક સારી વ્યક્તિનો કોન્ટેક્ટ કર્યો તો એને મને એવો જવાબ આપ્યો કે તમે તમારા પાંચ સભ્ય છે એ કોંગ્રેસના ભાજપમાં આવી ગયા છે, તમે ભાજપમાં આવી જાઓ તો તમારા સૂચનો છે એ મંજૂર કરવામાં આવશે, નહીંતર તમારા સૂચનો મંજૂર કરવામાં આવશે નહીં. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે આ લોકશાહીની સરેઆમ હત્યા છે.
લોકશાહીનું અપમાન છે. અમે ચૂંટાયેલા છીએ અને ત્યાં પણ અમે ચૂંટાયેલા વ્યક્તિ છીએ અને અમને ન્યાય મળતો નથી. એટલે અમને પક્ષપાત રાખી, કિનાખોરી રાખી અને અમને ગ્રાન્ટ આપવામાં આવતી નથી.
એવું તમને ક્યાં ભાઈએ કીધું? બીવો છો?
ના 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 ના, એવું નથી.
હા, તો પછી નામ
ના
ખોટું તો કાંઈ નથી
લેવામાં શું
ના, બીવાની
કરેલું,
તકલીફ?
નહીં નહીં,
વાત નથી.
પણ એવું
અમને
બીજેપીમાં
કરેલું છે તો અમારી
સાંભળો,
બીજેપીનો કોઈ એક વ્યક્તિ એવો નથી, પણ અમારે અઢી વર્ષથી આ
ભાઈ, એક
વારંવાર અમને
અમને
વ્યક્તિ
વારંવાર અધિકારી
અઢી અઢી વર્ષથી અમારે, મારી વાત સાંભળો,
સારા એવા વ્યક્તિ નામ જાહેરમાં બોલે છે તો
સાંભળો,
એ નહીં, અઢી વર્ષથી આ મારી વાત સાંભળો, હું એનો જવાબ દઈ દઉં.
શું છે નામ?
અમારે અઢી વર્ષથી અઢી વર્ષમાં કોઈ દી આવો પક્ષપાત નથી થયો.
અત્યારે સવાલ એ છે કે એમણે એમ કીધું કે અમારો તમારા વિસ્તારનો વિકાસ કોઈ
એમને અત્યારે મારી વાત સાંભળો, આખે આખી આખે આખી બોડીએ ભાજપને એવું નક્કી કરી લીધું કે તમે બધા કોંગ્રેસના સભ્યો આમાં આવી જાઓ.
અમે અમે એ તમને કીધું કે તમે આમાં
એમને આદિ સુધી અમને અઢી વર્ષમાં કોઈ દી પક્ષપાત નથી રાખ્યો, અઢી વર્ષમાં અમને મળેલા જ છે.
અઢી વર્ષમાં પક્ષપાત નથી રહ્યો.
પણ આ બોડી જે અત્યારે નવી બોડીની રચના થઈને આખી બોડી એવું પ્રેશર કર્યું હે, એમ નહીં, અત્યારે ભાજપની આખી આખી બોડી એવું પ્રેશર કર્યું હોય કે તમે કાં તો ભાજપમાં આવી જાઓ.
અમે અમે એ જ કહી છીએ, આમને જે કીધું ને એ ભાઈનું નામ જાણવા માંગીએ છીએ. અમે એ ભાઈને પકડી, કેમ તમે આવું કરો છો? અમે પકડશું. ના, એક ભાઈએ કીધું તું, આ સાહેબ બોયલા મનસુખભાઈ, એક વ્યક્તિનું નામ તમે કીધું કે એક સારા એવા આગેવાન છે, એમનું નામ બોલો ને, કેમ ડરો છો?
એ અમારે જસદણ વિસ્તારના જ છે.
બસ નામ બોલો ને તમે.
જસદણ વિસ્તાર, મારી વાત સાંભળો, જસદણ વિસ્તારના છે અને સારી એવી મતલબ જિલ્લા કક્ષાએ એ હોદ્દો ધરાવે છે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એ અમને વારંવાર બોલાવે છે અને કહે છે કે તમે ભાઈ આમાં વી આવો.
નામ બોલો.
પણ તમને બોલાવીને ગયા ભાજપના અધિકારી.
ના ના, એવું
નામ તો બોલો.
બધાને કહે છે, બધાને કહે છે, પૂછો આ બધા બેઠા, બધાને કહે છે, મારી વાત સાંભળો, બધાને કહે છે.
ભાઈ તો બધાયનું કહે છે, તમે એક વ્યક્તિ બોલો છો એટલે.
હા, અને એક એકેય કામ નથી.
કામ એક એક સીટ એક સીટમાં નથી આપેલા.
જો ટાઈટ અને અનટાઈટના અનુસંધાનમાં અમને કામની ગાઈડલાઈન આપવામાં આવતી હોય છે, જેમાં કોઈ ચેક ડેમ હોય છે કે કોઝવે હોય છે કે પાણીના કે લાઇટના કે એવા વીજળીને લગતા કામ હોય છે, એ અમે સૂચવતા હોય છે દર વખતે. આની પહેલાંની બોડી ભૂપતભાઈની હતી, એ પણ ભાજપની હતી, એ અમને આપતા જ હતા, એ અમારા સૂચનો લેતા જ હતા. પણ આ વખતની આ જે બોડી છે એ કિનાખોરી રાખે છે અને અમને એમ કહે છે કે ભાઈ તમે આ ભાજપમાં આવી આવો તો તમને કામ દેવાશે. તો આ લોકશાહીની હત્યા કહેવાય, આ લોકશાહીનું ખૂન કહેવાય. આ ખરેખર એ આ અમે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ અને આ છત્રીસ સભ્ય બેઠા છે એની સમકક્ષ જ અમે છીએ, તો અમને ન્યાય મળતો નથી આ ભાજપની સરકારની અંદર.
જોડાવાના ભાજપમાં સભ્યો તમારા
અમે પક્ષ સાંભળો, અમે પક્ષને વરેલા છીએ અને અમે પક્ષમાં વફાદારી રાખવાના છીએ. ભલે હા, અમે જે તે સમયે ઉપર પ્રદેશમાં અમે જાણ કરી જ છે, રજૂઆત કરેલી જ છે, એ જે તે સમયે બોર્ડ ઉપર આવશે ત્યારે તમને ખબર પડશે.
મેં રજૂઆત કરી દીધી.
અરજી કરી દીધી છે.
હે.